SGCCI અને TPC દ્વારા યુથ વિઝન સાથે કરાયું આયોજન. સુરતમાં એક હજાર યુવાનોનું મંથન ‘ટર્નિંગ પોઇન્ટ યુથ કોન્ફ્લેવ બે હજાર છવ્વીસમાં લીડરશિપ અને ઇનોવેશનનો ઉમંગ દેખાયો. સુરત સુરત શહેરમાં યુવાનોને નેતૃત્વ, નવોચાર અને ભવિષ્યના અવસરો તરફ પ્રેરિત કરવા માટે S G C C I, South Gujarat Chamber of Commerce and Industry અને TPC ટર્નિંગ પોઇન્ટ કોમ્યુનિટી દ્વારા ટર્નિંગ પોઇન્ટ યુથ કોન્ફ્લેવ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફ્લેવમાં સુરત અને દક્ષિણ ગુજરાતના આશરે એક હજારથી વધુ યુવાનો જોડાયા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોમાં લીડરશિપ સ્કિલ્સ વિકસાવવી, ઇનોવેશનને પ્રોત્સાહન આપવું અને બદલાતા સમયમાં ઉદ્યોગ, સ્ટાર્ટઅપ તથા કરિયર અંગે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવાનો રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન જાણીતા ઉદ્યોગપતિઓ, મોટિવેશનલ સ્પીકર્સ અને વિષય નિષ્ણાતોએ પોતાના અનુભવો શેર કરી યુવાનોને પ્રેરણા આપી હતી. કોન્ફ્લેવમાં વિવિધ સેશન, પેનલ ડિસ્કશન અને ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં યુવાનોને પ્રશ્નોત્તરી દ્વારા સીધો સંવાદ કરવાની તક મળી. નવી વિચારધારાઓ, ટેકનોલોજી, સ્ટાર્ટઅપ કલ્ચર અને આત્મનિર્ભર ભારત જેવા વિષયો પર વિશેષ ચર્ચા કરવામાં આવી. અકના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે યુવાનો દેશનું ભવિષ્ય છે અને તેમને યોગ્ય દિશા તથા પ્લેટફોર્મ આપવું અમારી જવાબદારી છે. જ્યારે TPC તરફથી જણાવવામાં આવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા યુવાનોમાં આત્મવિશ્વાસ અને લીડરશિપની ભાવના મજબૂત બને છે. ટર્નિંગ પોઇન્ટ યુથ કોન્ફ્લેવ બે હજાર છવ્વીસ સુરતમાં યુવા શક્તિને એકત્ર કરી વિચારોના આદાન પ્રદાન માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થયો હોવાનું હાજર યુવાનો દ્વારા પણ વખાણવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ છે આદિત્ય ભટ્ટ. I am the founder of India's largest debate society, Turning Point Community. અમારી જોડે પંદરસો છોકરાઓ ઓલ ઓવર ઇન્ડિયાથી જોડાયેલા છે અને ગુજરાતમાં પાંચસો યુવાઓની અમારી ટીમ છે. આજે સૌ પ્રથમવાર સુરતમાં Southern Gujarat Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રી અને ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટી ભેગી થઈને એક યુથ વિઝન કોન્ક્લેવ યોજાઈ રહી છે, જ્યાં એક હજાર યુવાઓ બધા જ એક્સપર્ટ પેનલ્સમાં લીડરશિપ અને ડિબેટ કલ્ચરના વિશે ડિસ્કસ કરવા આવ્યા છે. અહીંયા અમારો હેતુ એ છે કે એક કમ્યુનિટી બનાવી શકીએ of youngsters who are interested in academic activities અને જોડે જોડે યંગ સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન આપી શકીએ પબ્લિક સ્પીકિંગ અને ડિબેટ જેવી એક્ટિવિટીમાં ભાગ લેવા માટે. આ ઇવેન્ટમાં અનેક પેનલિસ્ટ આવેલા છે, જેમ કે નિર્મલભાઈ છે, ડોક્ટર મનોજ દેસાઈ, અ, મનોજ સર છે અને એનેસ્થેસિયા એલ્યુશીના જે એમ્બેસેડર છે અને હું પોતે આ કાર્યક્રમમાં સ્પીકર તરીકે છું. અને આપ સબનો આભાર, ધન્યવાદ.
હું મેરી હિવાલે, કરિયર કોચ છું અને આજે હું ગુજ- સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની અંદર ઉપસ્થિત છું. ટર્નિંગ પોઈન્ટ એકેડેમી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, specifically for the leaders and for the youth who are looking forward કે એમને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં પોતાને એક સારા લીડર કેવી રીતે બનાવવામાં આવે, એક પબ્લિક સ્પીકર કેવી રીતે બનાવવામાં આવે. અને આજની યુથને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં મોટા લોકો, મોટા સ્પીકર્સ, પબ્લિક સ્પીકર્સ, પ્રેસિડેન્ટ્સ પોતાની જાતને કેવી રીતે આર્ટિક્યુલેટ કરે છે, કેવી રીતે એમની લાઈફસ્ટાઈલ હોય છે અને એમણે શું સ્વપ્ન જોયા હતા અને એ સ્વપ્ન એમણે કેવી રીતે પૂર્ણ કર્યા છે, એ સગળાની એક જર્ની એ લોકો અત્યારે જાણી રહ્યા છે. સુપર એક્સાઇટેડ છે એન્ડ આ એક કાર્યક્રમ બહુ સુપર ડુપર હિટ ગયું છે અને યુથને અહીંયાથી ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે, ઘણું સારું શીખ્યા છે અને મને પૂરી ખાતરી છે કે અહીંથી બહાર નીકળ્યા પછી એ ઇન્ડિયાના ખૂબ જ સારા લીડર બનશે.
કયા કયા મોટિવેશન સ્પીકરને બોલાવવામાં આવ્યા હતા?
ઘણા બધા મોટિવેશન સ્પીકર્સ છે. President of South Gujarat Chamber of Commerce છે, એડવોકેટ્સ છે, પ્રિન્સિપલ્સ છે અને ફાર્માસ્યુટિકલ કંપનીઝના વાઇસ પ્રેસિડેન્ટ્સ પણ અવેલેબલ છે.
શું સંદેશો આપવામાં આવ્યા આ?
આદિત્ય ભટ્ટ, ટર્નિંગ પોઈન્ટ એકેડેમીના જે પ્રેસિડેન્ટ છે, એમના દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે. એમને એક જ મેસેજ છે કે આવા યુથ કોન્ક્લેવ કરતા રહો. તમે અમદાવાદથી આ જર્ની શરૂ કરી છે, ઇન્ડિયા સુધી ગયા છે અને ઘણા યુથોને આ વસ્તુનો ફાયદો મળ્યો છે અને આગળ પણ મળતો રહેશે. અમારા પૂરા બેસ્ટ વિશીસ છે એમને અને એમની ટીમને.